નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રેનિશ પટોળીયા અને આપણી યુટ્યુબ ચેનલ સૌરાષ્ટ્ર એગ્રીટેકની અંદર સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવી છે નિંદામણ નાશક દવાઓ વિશે. ઘણા ખેડૂત મિત્રોના ફોન આવે છે અને આપણા વિડીયોની અંદર કોમેન્ટો પણ આવે છે કે ભાઈ કપાસ છે તો એની અંદર કઈ આપણે દવા વાપરવી જોઈએ અને શીંગ છે તો એની અંદર પણ કઈ દવા આપણે વાપરવી જોઈએ. તો સૌપ્રથમ બધા ખેડૂત મિત્રો આપણી ચેનલને લાઈકને સબસ્ક્રાઈબ કરી દે એટલે આપણે આજે આગળની જે કંઈક માહિતી આપવાની છે એ ચાલુ કરીએ. સૌપ્રથમ ખેડૂત મિત્રો, અત્યારે સતત વરસાદ પડી રહેતો હોય, કાયમી ઝાપટા આવે છે અને આપણે નિંદામણ થઈ શકતું નથી. ઘણા ખેડૂત મિત્રોને કપાસમાં નિંદામણ થઈ ગયું છે અને ઘણા ખેડૂત મિત્રોને શીંગની અંદર નિંદામણ થઈ ગયું છે. તો કાયમી વરસાદ આવતો હોય તો એવા સંજોગોની અંદર નિંદામણ થઈ શકતું નથી. તો કાયમી કેટલા બધા ખેડૂતોને મને ફોન આવે છે, કેટલા બધા ખેડૂતોના કોમેન્ટ આવે છે કે ભાઈ રેનીશભાઈ, શીંગની અંદર કઈ દવા વાપરીએ તો સારું પડે. તો આપણે અગાઉ પણ એક વીડિયો મૂકેલો છે, પરંતુ તોય છતાં હજી એની અંદર ઘણી માહિતી ખૂટતી હોય તો આજે પાછો આપણે આ માહિતી આપીએ છીએ. છેલ્લે સુધીના વીડિયો જોજો એટલે તમને એકદમ ખ્યાલ આવી જશે કે કઈ દવાનું કેવું રિઝલ્ટ આવે છે. સૌપ્રથમ આપણે વાત કરીએ તો કપાસની જે કંઈ નિંદામણ નાશક દવાઓ આવે છે, ઘણા ખેડૂત મિત્રોને કપાસની જે દવા છે એની અંદર કંઈક ને કંઈક વિષમતા હોય છે. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલાં તો કોઈ પણ આપણે નિંદામણનાશક દવા વાપરીએ તો એમાં સાવચેતી શું રાખવી પડે અથવા તો એની અંદર આપણે કયા કયા પગલાંનું ધ્યાન રાખવું પડે તો એના વિશે વાત કરીએ તો સૌથી પહેલાં તો આપણે જે પંપની અંદર જે પાણી લઈએ છીએ એ પાણી એકદમ ચોખ્ખું હોવું જોઈએ અને પછી જ આપણે દવાનો ઉપયોગ કરવો જોઈએ. તો સૌથી પહેલાં તો આપણે જે પાણી લઈએ છીએ પંપની અંદર દવા છાંટવા માટે એ એકદમ શુદ્ધ અને વ્યવસ્થિત પાણી હોવું જોઈએ. બીજા નંબરમાં તમે જે કાંઈ દવા લાવો છો તો એનો જે ડોઝ છે એ તમે પૂછીને લ્યો. પછી એવું થાય છે કે ડોઝ પચાસ એમએલનો હોય અને ખેડૂત મિત્રોએ ચાલીસ એમએલ કે ત્રીસ એમએલ વાપરી હોય તો એ ખડ છે એ બળતું નથી, અથવા તો વધારે ડોઝ નાખ્યો હોય તો જે આપણો પાક છે એને નુકસાન કરે છે. એટલે ખાસ કરીને જેટલી આપણે નિંદામણનાશક દવાઓ આવે છે એનો ડોઝ જે છે એ કંપનીમાંથી અને જ્યાંથી આપણે લઈએ છીએ એ રિટેલર ભાઈ પાસેથી ખાસ પૂછી અને પછી જ સમજી વિચારી અને પછી વાપરવી જોઈએ. તો આજે નિંદામણનાશક જે દવાઓ છે એની આપણે વાત કરીએ તો કપાસની અંદર ઘણી બધી કંપનીઓની અંદર અત્યારે કપાસમાં નિંદામણનાશકની દવાઓ આવે છે. તો એની અંદર આઈએલ કંપનીનું master stok કરીને એક દવા આવે છે. એ દવા જે છે એની અંદર ગોળ પાન અને લાંબા પાન બંને પાનનું ખડ એ કંટ્રોલ થાય છે અને કપાસ જે છે એની ઉંમર જે છે એ વીસ પચીસ દિવસની આજુબાજુનો કપાસ થાય ત્યારે આપણે નાખી શકીએ છીએ અને એ જે દવાનું રિઝલ્ટ છે એ પણ સારું રિઝલ્ટ છે. બીજું ગોદરેજનું hitweed આવે છે, બરાબર, hitweedmax આવે છે. તો ઘણી બધી દવા છે કે જે આપણે વાપરી શકીએ. સારામાં સારા રિઝલ્ટ ગોદરેજનું hitweed અને hitweedmax પાઈના જે લખેલું આવે છે, પાઈનાનો સિમ્બોલ એ આપણે અહીંયા જો બાજુમાં આપેલો છે, એ સિમ્બોલવાળી કોઈ પણ કંપનીની દવા આપણે વાપરવી જોઈએ. એ જે દવા છે ગોદરેજનું hitweedmax, એનો જે ડોઝ છે એ પચાસ એમએલ એક પંપની અંદર છે. અને જો તમે ખાલી આપણે જે શાહ છે, જે હાર છે એમાં જ જો ખાલી નાખવું હોય તો સોળ ગુઠ્ઠાના એક વીઘાની અંદર બે પંપ અઢી પંપ તમે કરો તો પણ ચાલે. પણ જો તમારે પૂરા પાટલામાં અને બધી જમીનમાં જો નાખવી હોય તો ચાર પંપ આજુબાજુ, ચારથી પાંચ પંપ નાખવી જોઈએ. તો આ જે છે એ રીતના જો તમે દવાનો છંટકાવ કરો તો એમાં સારામાં સારું રિઝલ્ટ મળી રહે. હવે આ જે દવા છે એની અંદર બંને ટેકનિકલ ભેગા આવે છે. ઘણા ખેડૂત મિત્રોનો એવો પ્રશ્ન હોય કે ભાઈ જે છે એ આપણે જે વાડી છે એની અંદર ખાલી લાંબા પાંદવાળું ખડ છે અથવા તો ગોળ પાંદવાળું ખડ વધારે છે, તો એવા સંજોગોમાં આ જે દવા છે એમાં એવો પ્રોબ્લેમ થાય છે કે કદાચ ડોઝ વધારીએ તો કપાસને નુકસાન કરે છે અને જો ડોઝ ઓછો કરીએ તો જે ગોળ પાંદવાળું જે ખડ છે એ બળતું નથી અથવા તો લાંબા પાંદવાળું ખડ એ બળતું નથી. તો એના માટે એક આપણે ઓપ્શન્સ લઈને આવ્યા છીએ. ગોદરેજ કંપનીનું hitweed સાદું જે આવે છે એ આપણે એક પંપની અંદર જે અહીંયા બાજુમાં આપણને દેખાડ્યું છે hitweed સાદું, hitweedmax નહીં, hitweed ખાલી hitweed, એ જે છે એ આપણે એક પંપની અંદર વીસ એમએલ નાખવું જોઈએ અને એની સાથે કીઝાલોફોપ ઇથાઇલ અથવા તો કોઈ પણ સારી કંપનીનું કીઝાલોફોપ ઇથાઇલ હોય અથવા તો targasuper તમે કહો છો એ targasuper અથવા તો wheepsuper અથવા તો બા અદામાનું agil, એ કોઈ પણ લાંબા પાનવાળી જે દવા છે એ બંને મિક્સ કરી અને વાપરવું જોઈએ. જે પ્રમાણે આપણા ખેતરમાં ખડ હોય એ પ્રમાણે એ નાખવું જોઈએ. માની લો કે ગોળ પાનવાળું ખડ છે એ આપણને વધારે લાગતું હોય તો એવા સંજોગોમાં આપણે એ પ્રમાણે નાખી શકીએ અને લાંબા પાનવાળું ખડ વધારે હોય તો એ બંને દવાના ડોઝમાં આપણે ફેરફાર કરી શકીએ. તો આ એક મારે તમને કહેવાનું હતું.
હજી ઘણા ખેડૂતોને ઘણી વખત કમ્પ્લેનો આવતી હોય કે રેનીશભાઈ, આપણે દવા તો છાંટી તો એની અંદર જે છે એ કપાસની અંદર પીડાશ પડે છે અને વધ રોકાઈ ગઈ હોય, એવા ઘણા બધા પ્રશ્નો આવે છે. એવા સંજોગોની અંદર કોઈ પણ સારી કંપનીનું આપણે એમિનો એસિડ છે અથવા તો જિબ્રેલિક એસિડ હોય અથવા તો ઓમકાર કંપનીનું હુમિગ્રીન હોય અથવા તો ગોલ્ડ સ્ટાર આવે છે એકેડિયન કંપનીનું એ હોય, એવી કોઈ પણ ટોનિક દવા એની સાથે વાપરવી હોય તો વાપરી શકાય, જેથી કરી અને કપાસની અંદર જે આપણે પીડાશ પડવાના જે પ્રશ્નો છે હર્બિસાઇડ છાંટ્યા પછી એનો પ્રશ્ન ઓછો આવે. અને હવે જે વાત રહી એ રહી મગફળીની અંદર. તો મગફળીની અંદર અત્યારે ઘણા ખેડૂતો કન્ફ્યુઝ થઈ ગયા છે કે ભાઈ કઈ દવા નાખવી. આજે આપણે મગફળીની અંદર જેટલી પણ નિંદામણનાશક દવા આવે છે ને ખેડૂત મિત્રો, એ બધી તમને વાત કરવી છે, તો ધ્યાનથી સાંભળજો. થોડોક વિડીયો લાંબો થશે પણ છેલ્લે સુધી જોશો તો તમારે પછી કોઈ પણ વિડીયો જોવો પડશે નહીં, એની મારી ગેરંટી છે. આપણે વાત કરીએ છીએ મગફળીની અંદર હર્બિસાઇડ નિંદામણનાશક દવાઓ વિશે. તો સૌથી પ્રથમ સૌથી પહેલાં ખેડૂતોને ધ્યાનમાં આવે કે નિંદામણનાશક સિંગની દવા કઈ, તો કે iris અથવા તો patela અથવા તો સકેદ, બરાબર. પણ ખેડૂત મિત્રો, અત્યારે બધી કંપનીની અંદર મોસ્ટ ઓફ સારી સારી બધી મોટી મોટી કંપનીની અંદર સિંગ માટે નિંદામણનાશક દવાઓ આવે છે. ઘણી જે મને ખબર છે એ હું તમને જણાવું છું. એમાંની પહેલી તો મારી અને આપ સૌની ફેવરિટ iris. iris જે દવા છે યુપીએલ કંપનીની અથવા તો સ્વાલ કંપનીનું patela, તો એ જે દવા છે એ આપણે છાંટવી હોય તો ક્યારે છાંટવી જોઈએ અને એનું સારામાં સારું રિઝલ્ટ જોતું હોય તો આપણે શું કરવું જોઈએ એના વિશે પહેલાં વાત કરીએ. તો iris અથવા તો patela દવા છે એ મગફળી ઉગ્યા પછીના વીસ દિવસની મગફળી થાય પછી આપણે છંટકાવ કરવો જોઈએ, જેથી મગફળીને કાંઈ પણ જાતની આડઅસર ન થાય. તો બીજી વાત, પછી ઘણા ખેડૂત મિત્રો વહેલી iris અને patela છાંટી દે છે અને પછી મગફળીની અંદર થોડું ઘણું ડેમેજ થતું હોય તો એવા સંજોગોમાં આપણે વીસ કે પચીસ દિવસની મગફળી થવા દેવી જોઈએ. અને iris અને પટેલાનું રિઝલ્ટ આપણે ગણીએ તો એની અંદર સારામાં સારું રિઝલ્ટ આપણને મળતું હોય તો સાંકડી પત્તીવાળા જે પાન છે, લાંબા પાનવાળા જે ખડ જે છે એ એ ખડ છે એ સારામાં સારું એ કંટ્રોલ કરી શકીએ છીએ. પરંતુ આપણે ખેડૂત મિત્રો સૌથી મોટામાં મોટો જે પ્રશ્ન છે, જે કોઈ દવાથી આપણે કંટ્રોલ નથી કરી શકતા, એવું બે ત્રણ જે ખડ છે, એક લૂણી છે અથવા તો સેમૂળ આપણે જે કહીએ છીએ, એ અમુક જે ગોળ પાંદવાળા ખડ છે એ iris અને પટેલાથી કંટ્રોલ નથી થતા. તો જે ખેડૂત મિત્રોને આ શેમૂળ ન હોય અને લૂણી અને ગોળ પાનવાળું ખડ ઓછું હોય એવા સંજોગોમાં iris અને patela નો ઉપયોગ કરવો જોઈએ. અને એ જે એનો પંપ છે એ સિત્તેર પંચોતેર રૂપિયાની આસપાસ આપણને પડતો હોય તો સિંગની અંદર જેટલા આપણે હર્બિસાઇડ આવે છે એમાંનું એક આપણે રિઝનેબલ કોસ્ટિંગનું iris અને patela એ આપણે ગણી શકાય. જે ખેડૂત મિત્રોને વાડીની અંદર શેમૂળ અથવા તો અન્ય કોઈ પણ ગોળ પાનવાળા ખડ વધારે હોય તો એવા સંજોગોની અંદર આઈએલ કંપનીનું હાચીમેન અને બીજી ઘણી બધી કંપનીની અંદર એ ટેકનિકલ આવે છે. એમાંનું એક ગોદરેજ કંપનીમાં પ્રોનાઉન્સ નામથી આવે છે. એ સાઈડમાં જે હું તમને બતાવું છું એના ફોટા પણ તમે જોઈ લેજો. બીજું એક આવે છે, એ આવે છે ચંબલ ફર્ટિલાઇઝરનું એટલાસ. એ ત્રણે ત્રણ જે દવા છે એ જાપાનથી ઇમ્પોર્ટ કરી અને ખેડૂત મિત્રો આપણે ભારતની અંદર લાવે છે. તો એનો જે રિઝલ્ટ છે એ ગોળપાનવાળું જે પાક છે એની અંદર સારામાં સારું રિઝલ્ટ મળે છે. બીજું ખેડૂત મિત્રો, આ જે ટેકનિકલ છે એ ઝીરો દિવસથી તમે છંટકાવ કરી શકો છો. અને આ જે દવા છે એ આપણી જે શીંગ છે એને કોઈ પણ જાતની હાર્ડ અસર કરતી નથી. પરંતુ આ જો દવા તમારે વાપરવી હોય તો એના માટે એક ખાસ ધ્યાન એ રાખવાનું છે કે આ જે દવા છે એનો શરૂઆતના એક મહિના દિવસ એટલે કે ત્રીસ દિવસ સુધી તમે છંટકાવ કરશો તો તમને જે નેક્સ્ટ પાક જે કરવાનો છે એની અંદર કાંઈ પણ જાતનું તમને અસર નહીં જોવા મળે. પછી ઘણી વખત કેવું થતું હોય કે તમે શીંગ કાઢી અને પછી ડુંગળીનું વાવેતર કરતા હોય તો એવા સંજોગોમાં ઘણી વખત ચોમાસામાં જે કાંઈ હર્બિસાઇડ આપણે વાપર્યું હોય તો એની આપણને ઇફેક્ટ જોવા મળતી હોય છે. પરંતુ આ જે દવા છે આચીમેન અથવા તો બીજી મેં તમને જે બે ત્રણ કંપનીની દવા કીધી એની અંદર એ જે ટાઈમ પીરિયડ છે એ બે મહિનાનો આપણે રાખવો જોઈએ, જેથી આપણને નેક્સ્ટ ક્રોપની અંદર કાંઈ પણ જાતની પ્રોબ્લેમ ન થાય. અને કોઈ પણ દવા તમે હર્બિસાઇડ લેતા હોય તો મેં તમને જેમ અગાઉ જેમ કીધું એમ કોઈ પણ દિવસ જે આપણો કંપનીનો રિકમેન્ડેડ જે ડોઝ હોય એ ડોઝ પ્રમાણે જ વાપરવી અને શુદ્ધ, એકદમ શુદ્ધ અને સારું પાણી લઈ અને પછી જ આપણે વાપરવી જોઈએ તો એનું સારામાં સારું આપણને રિઝલ્ટ મળી શકે. જય હિન્દ, જય ભારત, જય કિસાન.